અને આગળ વાત કરીએ અન્ય સમાચારની, તો સંદેશ ન્યૂઝમાં પ્રસારિત અહેવાલની હકારાત્મક અસર પડી છે. સુરતની સિવિલ હોસ્પિટલમાં પૂરતા પ્રમાણમાં દવાની અછત પ્રવર્તી હતી, ત્યારે બીમાર દર્દીઓને પૂરતા પ્રમાણમાં દવાઓ ઉપલબ્ધ ન હતી અને દર્દીઓએ ખાનગી કેમિસ્ટની દુકાનમાંથી દવા લેવાની ફરજ પડતી હતી. ત્યારે સંદેશ ન્યૂઝમાં સમગ્ર મામલે અહેવાલ પ્રસારિત થતા આરોગ્ય વિભાગ હરકતમાં આવ્યું છે અને સિવિલ હોસ્પિટલમાં પૂરતો દવાનો સ્ટોક પણ મોકલી દેવામાં આવ્યો છે.
અહેવાલની અસર જોવા મળી રહી છે. નવી સિવિલ હોસ્પિટલમાં દવાની અછતને લઈને સમાચાર પ્રસિદ્ધ કર્યા હતા, ત્યારબાદ જે તંત્ર છે તે હરકતમાં આવ્યું છે અને હવે પૂરતી દવાનો સ્ટોક છે તે આવી ગયો છે. લોકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવી રહ્યો હતો કેટલાક દિવસથી અને તેના કારણે દર્દીઓ હેરાન પરેશાન થયા હતા. બેન, દવાનો સ્ટોક થોડા દિવસ અગાઉ નહીં હતો, હવે આવી ગયો છે. કેટલો સ્ટોક આવી ગયો છે?
હવે જેટલો પેશન્ટને આવે, મતલબ એમ પૂરતો સ્ટોક આવી ગયો છે, જે એમને લોકોને પંદર દિવસની મેડિસિન હોય, મહિનાની હોય, એવી મળી જશે એમ. હવે
ખાસ કયા કયા દવાની અછત હતી અને કઈ દવા આવી ગઈ છે?
હવે મોસ્ટ ઓફ જેમ એસિડિટીની નહીં હતી, પેઇન કિલર નહીં હતી, એ બધી મેડિસિન આવી ગઈ છે.
ક્યારે આવી અને કેટલો સ્ટોક આવ્યો છે?
એ જ જ્યારે તમે ઇન્ટરવ્યૂ લઈ ગયા હતા એ દિવસે બપોરે પછી આવી ગઈ હતી, એક વાગે પછી.
હવે કોઈ દર્દીને તકલીફ નથી પડી રહી?
નહીં, હવે કોઈ દર્દીને તકલીફ નથી.
બિલકુલ જોઈ શકાય છે કે બે દિવસ અગાઉ સંદેશ ન્યૂઝે જે અહેવાલ પ્રસાર કર્યો હતો કે દવાની અછત છે તેને લઈને દર્દીઓ હેરાન પરેશાન થઈ રહ્યા છે, ત્યારબાદ જે કહેવાય કે તંત્ર હરકતમાં આવ્યું હતું અને આ પ્રમાણે અત્યારે દવાનો સ્ટોક છે તે પૂરતો કરી દેવામાં આવ્યો છે. દર્દીઓએ છે તે બહારથી દવા લેવા પર મજબૂર બન્યા હતા અને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો, ત્યારે હવે છે તે સુરતની સરકારી સિવિલ હોસ્પિટલ છે તેમાં દવાનો પૂરતો સ્ટોક આવતા દર્દીઓને ક્યાંક ને ક્યાંક હવે રાહત મળી છે. કેમેરા પર્સન અજીત પટેલ સાથે મનીષ પરમાર, સંદેશ ન્યૂઝ, સુરત.